સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ચોથા વર્ગના કર્મચારીનો હોબાળો. ટ્રોમા સેન્ટરમાં ચોથા વર્ગના મહિલા કર્મચારી અને દર્દીના સગા વચ્ચે બબાલ. સાફ સફાઈ દરમિયાન દર્દીના સગા સાથે બોલાચાલી થઈ હતી. ઘટનાને લઈ ચોથા વર્ગના કર્મચારી કામથી અળગા રહી પોલીસ ચોકી પર પહોંચ્યા. પોલીસ ફરિયાદ નહીં થાય ત્યાં સુધી પોલીસ ચોકી બહાર બેસી રહેવાની ચીમકી.
कल्पना।
कल्पना बेन, क्या हुआ था?
पोछा लगा रही थी, पोछा लगाते लगाते उसको मैं बोली कि आना मत भैया, द- पोछा लगाए थोड़ा उधर रुक जा। फिर भी वो चलते गया। फिर दोबारा आया तो फिर द- दोबारा आया तो फिर भी मैंने बोला एक साइड से चल भैया, गीला है, पोछा लगा रही हूँ। तो मेरे को गाली देने लगा गंदा गंदा और दो, दो
हुआ था?
હા, તો એ એટલું બધું જો આ બેનને એટલું કર્યું તો સેક્રેટરી ક્યાં ગયેલા? કેમ એટલું ગાર્ડ ગલેજી આપતા હતા ત્યાં સુધી સેક્યુરિટી ગાર્ડ ક્યાં હતું? સેક્યુરિટી ગાર્ડ ને શાના માટે મૂકેલા છે? સેક્યુરિટી ગાર્ડ ને શાના માટે મૂકેલા છે? હે, આવું કરાય સેક્રેટરીને? અમે જો માવસીમ જો ગ- ઊંધું સીંધું બોલીને જાય તો પછી સેક્રેટરી મૂકવાનું કારણ જ હું? હે?
શું માંગ છે હવે તમારી?
આ તો અમારી માંગ એ જ છે ને, જે છે એ તમે બરાબર કરો.
અને પોલીસ વાળા भी नहीं आया था भाई उधर.
સિક્યુરિટી ગાર્ડ હોય, કોઈ હોય, એ રોકડાનું કામ સિક્યુરિટી કામ સિક્યુરિટી વાળાનું કામ છે, અમારું બોલવાનું કામ નથી. તો સિક્યુરિટી ગાર્ડ શું કરે પછી? હવાર હવારમાં અમે સફાઈ જો કરે તો સિક્યુરિટી નું ઉભો રહેવું જોઈએ ને.
કોણે માર કોણે માર્યો?
હે?
કલ્પના બેન ને.
આ કલ્પના બેન ને માર્યું. કેમ ફોર ક્લાસ વાળાને ઇજ્જત નથી? એ પેશન્ટ ના રિલેટિવ એને ગંદી મંદી ગાળ આપી અને મારવા ઉભો રહી ગયો તો પછી.